ખેડબ્રહ્મા શહેરના હરણાવ નદી કિનારે આવેલા કાશી વિશ્વનાથ મહાદેવના મંદિરે મહાશિવરાત્રી નિમિત્તે લઘુરુદ્ર હોમાત્મક યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. ખેડબ્રહ્મા શહેર હરણાવ નદી કિનારે આવેલા સ્વયંભૂ કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરે મહાશિવરાત્રી પર્વ નિમિત્તે શ્રી સ્વાધ્યાય માનવ સેવાશ્રમ ટ્રસ્ટ દ્વારા આયોજિત મહાશિવરાત્રી મહાત્મક લઘુરુદ્ર યજ્ઞ કરવામાં આવ્યું હતું. તેમાં એકત્રીસ યજમાનોએ ભાગ લીધો હતો. એટલે દેવાધિદેવ ભગવાન ભોળાનાથને ભજવવાનો પર્વ એટલે મહાશિવરાત્રી આજે ખેડબ્રહ્મા શહેરમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. રિપોર્ટર ચંદ્રશેખર ભાવસાર, ખેડબ્રહ્મા.
આજ રોજ મહાશિવરાત્રિના પવિત્ર પર્વ નિમિત્તે શ્રી સ્વાધ્યાય માનવ સેવાશ્રમ ટ્રસ્ટ સંલગ્ન શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર ખાતે લઘુરુદ્રનું આયોજન કરેલું છે.
હોમાત્મક
હોમાત્મક લઘુરુદ્રનું આયોજન કરેલું છે, જેમાં એકત્રીસ યજમાનો એનો ધર્મ લાભ લેવાના છે અને પાંચ હજાર ભાવિક ભક્તો માટે આપણે મહાપ્રસાદનું આયોજન કરેલું છે.
પ્રસાદ ફરાળ
તો બધા ભક્તજનોને દર્શન અને ફલાહારનો લાભ લેવા માટે વિનંતી છે.
આખી રાત પૂજા, રાતની ચાર પૂજા છે.
હા, અને રાત્રે ચાર પ્રહરની શિવજીની પૂજાનું પણ આયોજન આપણે કરેલું છે. તો ભાવિક ભક્તોએ એના ભજનનો અને પૂજાનો લાભ.